ગીરગઢડા તાલુકાના અંબાડા ગામે અગ્નિવીર ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પધારતા ગામ લોકોએ ઉત્સાહભેર સ્વાગત કર્યું. અંબાડા ગામના બલદાણિયા વિજય માધુભાઈ અગ્નિવીર ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન અંબાડા પધારતા ગામ લોકોએ ઉત્સાહભેર સ્વાગત કર્યું. તેમજ ગામ લોકો દ્વારા ડીજેના તાલે રાસ ગરબા આખું ગામ ઝૂમી ઉઠ્યું હતું. તેમજ અબીલ ગુલાલ ફૂલહારથી અગ્નિવીર વિજયભાઈ બલદાણિયાનું સ્વાગત કર્યું હતું. Byte sarpanch LB Katariya, byte Agniveer Vijaybhai Baldaniya, Manu Kavad, Gir Gadhada, TV 18 news.
મારું નામ લક્ષ્મણભાઈ ભૂપતભાઈ કાતરિયા, અંબાડા ગામના સરપંચ તરીકે ફરજ બજાવું છું. અને આજે જે અમારા ગામમાં વિજયભાઈ ગોગુભાઈ દાનાભાઈ, આ માધુભાઈ ગોગુભાઈ દાનાભાઈના દીકરા એવા અમારે વિજયભાઈ અગ્નિવીર પરીક્ષા પાસ કરી તેમજ તેમની જે 6 મહિનાની ટ્રેનિંગ છે એ પૂરી કરી અને માદરે વતન પધાર્યા છે. તો એમનું ભવ્યથી ભવ્ય અમે ગામએ એનું સન્માન કર્યું છે અને સ્વાગત કર્યું છે.
હું Baldaniya Vijay Madhubhai Agniveer GD signal regiment તરફથી બિલોંગ કરું છું ઇન્ડિયન આર્મીમાં. અને ટ્રેનિંગ દરમિયાન આપણે
જી સાહેબ, તો આપણને ટ્રેનિંગ દરમિયાન કેવી કેવી તકલીફો સહન કરવી પડે છે?
ટ્રેનિંગ દરમિયાન તો આપણે ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ તો હાર્ડ જ આવે છે. મતલબ આપણે આપણા જુસ્સાથી કરવી પડે અને ના ટકી રહેવું પડે.
અને બીજા જે નવા અત્યારે દોડ લગાવે છે, રોડ ઉપર અમે જોઈએ છીએ, તો એના માટે શું સંદેશ છે આપણો?
અરે મહેનત કરતા રહો અને ફળ આગળ વધતા રહો એટલે સફળતા જરૂર મળે.